વરતેજ પોલીસે નારી ચોકડી ખાતેથી વાહન ચેકિંગ દરમિયાન વિદેશી દારૂ ભરેલી કાર સાથે જામનગરના ઈસમને ઝડપી લીધો. વરતેજ પોલીસ મથકનો સ્ટાફ 31 ડિસેમ્બર અનુસંધાને નારી ચોકડી વિસ્તારમાં વાહન ચેકિંગમાં હતો. તે દરમિયાન પોલીસ દ્વારા ડિઝાયર કારને રોકવામાં આવી હતી, જેના ચાલક પાસે આ કારના આધાર પુરાવા માગતા યોગ્ય જવાબ મળ્યો ન હતો. બાદ પોલીસે કારની તલાશી લેતા કારમાંથી મળી આવેલ બેગમાં વિદેશી દારૂના 330 પાઉચ મળી આવતા પોલીસે જામનગરના અક્ષયરાજસિંહ ઉર્ફે રવિરાજસિંહ દિલીપસિંહ પરમારની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બે હારે જ હતા. કાલની ડ્રાઈવ હતી ને, નારી ચોકડી બંને અધિકારી સાથે હતા. બે અધિકારી હારે હતા. સાથે બધી કામગીરી એટલે એટલે સેમ કામગીરી. હારે રહીને કામગીરી કરી.